નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to the Ojas Study Gujarat. વિદ્યાર્થી મિત્રો, જીએસઆરટીસી એટલે કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર દ્વારા જે જાહેરાત ક્રમાંક હતો કંડક્ટર પરીક્ષા માટેનો બે હજાર ત્રેવીસ ચોવીસ, એના માટે લેખિત પરીક્ષા માટેની તારીખ જાહેર કરવામાં આવી છે. વિડીયોને લાઇક કરી તમારા સાથી વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરજો. આ ઉપરાંત તમે મારી સાથે ગ્રુપમાં ફ્રી પીડીએફ અને ફ્રી ભણવા માગો છો તો મારી સાથે ત્રાણું સત્યાવીસ અઠ્યાસી ડબલ જીરો પાંસઠ નંબર ઉપર વોટ્સઅપ મેસેજ કરી અને જોઈન થઈ શકો છો. નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણી એપ્લિકેશનની લિંક પણ આપેલી છે. તો આ જે પરીક્ષા છે એ વિદ્યાર્થી મિત્રો ઓગણત્રીસ તારીખના દિવસે યોજાવાની છે, ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસ અને રવિવારના રોજ યોજાનાર છે. આ ઉપરાંત જે અન્ય સંબંધિત સૂચનાઓ છે, બિન અનામત જનરલ કેટેગરીના ઉમેદવારો પાસેથી ફી સ્વીકારવા માટેની સૂચના હવે પછી પ્રસિદ્ધ કરવામાં આવશે. સમયાંતરે તમારે જે આપણી જીએસઆરટીસી ડોટ ઇનની નિયમિત વેબસાઇટ છે એ નિયમિત જોતા રહેવું પડશે. તો તારીખ જાહેર થઈ ગઈ છે. જે લોકો તૈયારી કરે છે એ તૈયારીને થોડો વેગ આપે. વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેશો જી. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.